નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરડી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વીડિયો શરૂઆત કરું છું. તો મિત્રો, વાત કરીશું નિવૃત્તિ કર્મચારીના પેન્શનને લઈને કોર્ટે મોટો આદેશ, પેન્શનમાં પચાસથી ત્રીસ ટકા વધારાનો નિર્ણય, આ નિવૃત્તિ કર્મચારીઓને નહીં મળે લાભ. તો શું છે મિત્રો, વિગત સંપૂર્ણ જોવાના છે. તે પહેલાં ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી છે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો નમસ્કાર મિત્રો, જણાવી દઈએ કે ઘણા લાંબા સમય પછી પેન્શન વિભાગ દ્વારા પેન્શન ધારકોના પેન્શનમાં સુધારો કરવાનો આદેશ બહાર પડ્યો છે. પેન્શન ધારકોએ પાંચ ચોથા, પાંચમા, છઠ્ઠા પગાર પંચ હેઠળ બે હજાર સોળ પહેલાં નિવૃત્તિ પામ્યા હતા. આ પેન્શન ધારકોના ઓગણીસો છન્નુંથી કોઈ પણ સુધાર કરવામાં કરવામાં આવ્યો ન હતો. પાંચમા, છઠ્ઠા, ત્યારબાદ સાતમા પગાર પંચમાં પેન્શન સુધાર કરવામાં આવ્યો ન હતો. તો હવે તો પછી હવે કોર્ટના લાંબા સમય લડાઈ લડાઈ લડ્યા બાદ તેમને પેન્શન સુધાર કરવાનો આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, જે આદેશ જાહેર કરવામાં આવ્યો છે તેમના પેન્શન સુધાર કરવા માટે આ આદેશ કેવી રીતે બહાર પાડવામાં આવ્યો તેના વિશે વિગતે ચર્ચા કરવાના છે. વીડિયો અંત સુધી બનાવી રહેજો. ન્યૂનતમ પગાર પચાસ ત્રીસ ટકા વધારવાનો આદેશ કરવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ મિત્રો કે સરકાર દ્વારા સત્તર બાર અઠ્ઠાવન સત્તર બાર નવસો અઠ્ઠાવનના રોજ એક આદેશ જાહેર કરવામાં આવ્યો હતો, જેના દ્વારા પેન્શન ધારકોનું સુધારેલ પેન્શન તારીખ એક એક સન્નું સુધારેલ પગાર ધોરણમાં ન્યૂનતમ પગાર પચાસથી ત્રીસ ટકા સુધી પર વધારવાનો આવ્યો હતો. નિવૃત્તિ અથવા મૃત્યુ સમય સમયે પેન્શનરને ઓર્ડર જાહેર કરવામાં આવ્યા હતા. તો મિત્રો, પેન્શન વિભાગ તારીખ પચીસ ત્રણ ચારના રોજ જાહેર કરેલા પરિપત્ર મુજબ જો પેન્શન એક એક છન્નુંથી પેન્શનમાં સુધારો કરવાના હેતુથી ફરજિયાત નિવૃત્તિ પેન્શન અથવા અનુકંપા ભથ્થું ખેંચતા હોય તો આ સુધારા પહેલાં લાગુ કરવામાં આવે છે અને ઓગણીસો છન્નુંથી પેન્શનર કૌટુંબિક પેન્શન અરજી કરી શકશે નહીં. તમને જણાવી દઈએ કે છઠ્ઠા કેન્દ્રીય પગાર પંચની ભલામણ આધાર પર વર્ષ બે છ પહેલાંના પેન્શનધારકોના પેન્શનમાં સુધાર કરવા માટે નીચેના આદેશ જારી કરવામાં આવ્યા હતા. તારીખ એક નવ આઠના રોજ જાહેર કરવામાં આવેલા પરિપત્ર દ્વારા એક એક બે હજાર છથી અમલમાં આવતા પેન્શનધારકોના પેન્શન, કૌટુંબિક પેન્શન બે છ પહેલાંના પેન્શનમાં સુધાર કરવા માટેનો આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. આ આમાં એવી રીતે જોગવાઈ કરવામાં આવી હતી કે બે હજાર છ પહેલાંના પેન્શન ધારકો ફેમિલી પેન્શન, પૂર્વ સુધાર પેન્શન, સાથે સાથે મિત્રો પૂર્વ સુધારેલ પેન્શન, ફેમિલી પેન્શન, મોંઘવારી ભથ્થું, મોંઘવારી રાહત અને ફિટમેન્ટ લાભોને એકીકૃત કરીને તેમાં સુધાર કરવામાં આવશે. એ કોર્ટે ચુકાદો પછી સરકાર લીધો મહત્વપૂર્ણ નિર્ણય. જેના પછી હવે એવું નક્કી કરવામાં આવ્યું છે કે પાંચમા કેન્દ્રીય પગાર પંચ, છઠ્ઠા પગાર પંચ, સાતમા પગાર પંચ દરમિયાન સામાન્ય નિવૃત્તિ પામેલા સામાન્ય નિવૃત્તિ પામેલા પેન્શનધારકો જે લાભ આપવામાં આવશે તે જ લાભ આ પેન્શનધારકો પણ આપવામાં આવશે. પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચના તમામ સહજ જોગવાઈ અને આવા પેન્શનધારકો જેઓ ફરજિયાત નિવૃત્તિ પેન્શન અથવા અનુકંપા ભથ્થું ખેંચતા હોય તેમના પેન્શન કૌટુંબિક પેન્શનના પ્રમાણે આપવામાં આવશે. આ પ્રકારના થશે સંશોધન. એવા કિસ્સામાં જ્યાં ફરજિયાત નિવૃત્તિ પેન્શન તથા કરુણા ભથ્થું મંજૂરી આપવામાં આવી હતી એ જ સંપૂર્ણ પેન્શન કરતાં ઓછું હતું. ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણવામાં આવેલું સુધારેલું પેન્શન ઘટાડેલા પ્રારંભિક પેન્શન કરુણા જે કરુણા ભથ્થું મંજૂરી આપવામાં આવી હતી એ સંપૂર્ણ પેન્શન કરતાં ઓછું છે. ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણવામાં આવેલું સુધારેલું પેન્શન ઘટાડેલા પ્રારંભિક પેન્શન કરુણા ભથ્થા પ્રમાણે હશે, જે ચૂકવણી કરવા પાત્ર હશે. ફરજિયાત નિવૃત્તિ રાજીનામા પર દૂર કરવા માત્ર મંજૂરી આપવામાં આવી હતી. ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણતરી કરેલું અને સુધારેલ પેન્શન કરુણા ભથ્થું એ જ ટકાવારી ઘટાડવેલા આવેલા જેના ફરજિયાત નિવૃત્તિ રાજીનામા નિકાલ પર પેન્શન કરુણા ભથ્થાની મંજૂરી સમય વખત પેન્શનધારકો પ્રારંભિક પેન્શનમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. એવા કિસ્સાઓમાં જ્યાં ફરજિયાત નિવૃત્તિ પેન્શન કોઈપણ પ્રકારના કપાત વગર પૂરેપૂરું આપવામાં આવ્યું હતું, ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણતરી કરેલા સુધારેલ પેન્શન કોઈપણ પ્રકારના કપાત કર્યા વગર સંપૂર્ણ આપવામાં આવશે. શરૂઆત એટલે કે પ્રારંભિક ફરજિયાત નિવૃત્તિ પેન્શન કરુણા ભથ્થાની રકમ એ પેન્શન ધારકોના સંપૂર્ણ પેન્શન કરતાં ઓછી હોય તેવા કિસ્સા સહિત કોઈપણ સંજોગોમાં ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણતરી કરેલા કુટુંબ પેન્શનની રકમ કોઈપણ પ્રકારના ઘટાડા ઘટાડા કરવામાં આવશે નહીં.